માંડવી નગરપાલિકા ખાતે દસમા તબક્કાના સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો. માંડવી નગરપાલિકા ખાતે દસમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો. આ સેવા સેતુ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રજાને લાગણી અને માંગણી અપેક્ષા પૂર્ણ કરવા માટે યોજવામાં આવ્યો. સરકારશ્રીની તમામ યોજનાની માહિતી એક જ જગ્યા પરથી મળી રહે તેવા શુભાશયથી સેવા સેતુથી કાર્યક્રમનું આયોજન કર્યું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહે ડિજિટલ સેવાની માહિતી પૂરી પાડી હતી. આજ રોજ બપોરે ત્રણ કલાક સુધીમાં બસો ને ત્રીસ લાભાર્થીઓએ વિવિધ યોજનાઓ જેવી કે Aadhaar card, Ayushman card, ration card, આવકના દાખલા, જાતિના દાખલા જેવી સરકારની વિવિધ યોજનાઓના કાર્ય કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓના પ્રમાણપત્ર તેમજ ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા. ફાયર વિભાગને શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, ઉપપ્રમુખ સંધ્યાબેન ચૌધરી, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, મઢી સુગરના ડિરેક્ટર નટુભાઈ રબારી, મહામંત્રી પ્રીતેશભાઈ રાવળ, સ્નેહલભાઈ મોઢેરા, સંગઠનના હોદ્દેદાર, પાલિકાના સદસ્ય તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વી પટેલ, ચીફ ઓફિસર, માંડવી નગરપાલિકા. આજ રોજ માંડવી નગર પાલિકાનો સેવા સેતુ નગરપાલિકા ખાતે યોજાયેલ હતો. સેવા સેતુના દસમા તબક્કાનું માંડવી નગરપાલિકા ખાતે આજે ભવ્ય આયોજન કરેલું હતું, જેમાં સરકારની બધી યોજનાઓનો એક જ સ્થળે લાભ મળી રહે તે બાબતનો અહીં revenue department, depot, bus department, city survey કચેરી, બેંકને લગતી યોજનાઓ, બધી યોજનાઓનો એક જ સ્થળે લાભ આપવામાં આવ્યો હતો. ત્રણ વાગ્યા સુધીમાં અંદાજે બસો ત્રીસ જેટલા લાભાર્થીઓએ આનો લાભ લીધો હતો અને હજુ પણ બહોળી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે અને બધી વિવિધ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. અસ્તુ.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.